નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આપણા આજના વિડીયોમાં. મિત્રો, આપણા આજના વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મકર રાશિનું આવનારા ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે. તથા મિત્રો, જો આપને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો મકર રાશિનું ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું માસિક રાશિફળ. તો મકર રાશિના જાતકો માટે આ મહિનો ખાસ અનુકૂળ રહેશે નહીં. ધીરજ અને સંયમ રાખશો તો નુકસાનીથી બચી શકો છો. મિત્રો, આ મહિનો આપની માટે ખૂબ જ ધ્યાન રાખવા જેવો રહેશે. સૌપ્રથમ જો આપની કારકિર્દીની વાત કરીએ તો કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ઠીકઠાક રહેશે, કામ ચાલતું રહેશે, પરંતુ મોટા લાભ થવાની અપેક્ષા રાખવી એ યોગ્ય નહીં રહે. એટલે કે મિત્રો, આ સમયે આપનું જે કામકાજ છે એ ઠીકઠાક ચાલશે અને આપને કોઈ આ સમયે મોટા લાભ થાય તેવા કોઈ યોગ છે નહીં, જેથી આપને તેવી અપેક્ષા રાખવી એ યોગ્ય નથી. આ સમયે માત્ર આપને સામાન્ય એવું કામ કરતું રહેવાનું છે મિત્રો, આપનું કામ ચાલતું રહેશે બસ. જો આપના શિક્ષણની વાત કરીએ મિત્રો, તો વિદ્યાર્થીઓ માટે આ મહિનો અનુકૂળ રહેશે અને અભ્યાસમાં સારા પરિણામ મળી શકે છે. ધ્યાન કેન્દ્રિત રાખશો તો સફળતા પણ સરળ બનશે. જો આપના પારિવારિક જીવનની વાત કરીએ મિત્રો, તો કૌટુંબિક જીવનમાં અશાંતિ અને મતભેદ જોવા મળી શકે છે. નાની બાબતોમાં ગુસ્સો ટાળશો તો સ્થિતિ સુધારી શકશો. એટલે કે મિત્રો, આ સમયે આપને પોતાના ગુસ્સા ઉપર કાબુ કરવાનો છે અને પરિવારમાં જે કાંઈ પણ પ્રશ્ન ઊભા થાય, મતભેદ ઊભા થાય તેને આપને સાચવીને પાર કરવાના છે મિત્રો. હવે જો આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે મિત્રો, તો પ્રેમ સંબંધ માટે આ મહિનો અનુકૂળ રહેશે અને મન ખુશ રહેશે. સંબંધમાં નજીકતા અને સમજ વધી શકે છે મિત્રો. જો આપની આર્થિક પરિસ્થિતિ જોઈએ તો મહિનાની શરૂઆતમાં આર્થિક સ્થિતિ નબળી રહી શકે છે, ખર્ચ વધશે, જેથી બચત પર અને આયોજન પર ધ્યાન આપવું જરૂરી બનશે. એટલે કે મિત્રો, આ સમયે આપને ખાસ પોતાની આર્થિક પરિસ્થિતિ સાચવીને ચાલવાનું છે. આપને ખાસ બિનજરૂરી ખર્ચાઓથી બચીને બચત ઉપર અને આગળના આયોજન ઉપર ધ્યાન આપવું જરૂરી બનશે મિત્રો. જો આપના સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહી શકે છે. થાક, ચિંતા, નાની તકલીફોથી બચવા માટે નિયમિત કાળજી જરૂરી રહેશે મિત્રો. આ સમયે ખાસ આપને થાક છે, ચિંતા છે, તણાવ છે અને નાની નાની તકલીફો આવી શકે છે આપના સ્વાસ્થ્યમાં, તો તેનાથી બચવા માટે આપને નિયમિત કાળજી લેવી એ જરૂરી રહેશે. તો મિત્રો, આ તો આપણું આજનો આ વીડિયો. જો આપને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર શેર કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.